આમાં તરુણને તો ડિસ્કો આવડે કા તરુણ? ડિસ્કો કહી તો કેમ ડિસ્કો કરવાનો? હા ભાઈ કોણ?
વરસાદ ગાજવા મીડ્યો.
તો હવે
હવે
તોલાને જો તાર મેં તેડ લીધો છે હવે. કા બાય બાય કહી દે તો.
Bye bye.
આમ હરખું કર બાય બાય.
Bye bye.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં જો આ બધા અહીંયા હાના બેસી ગયા છે અને આજ તો મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હું ત્રણ દિવસ સુરત ગયેલી હતી, આજ વહી આવી છું. અને આ બધા જો મારા કલેજા અહીંયા બધા બેઠા છે. અને મમ્મી વહી આવ્યા કે ના આવ્યા?
મને ખબર.
હાલો તો હેઠ આંટો મારી, લગભગ તો આવી જ જાય છે, પછી કઈ ખબર નહીં. હા, ટિફિન પીડા એટલે આવી ગયેલા છે. જરી અહીંયા હાથ પગ ધોવે છે. તો હાલો આપણે હેઠે જઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અત્યારે જો વ્યવસ્થા છે ધાબાની ઉપર, એ તો તમને ખબર જ છે. મારી બેને ઇન્ટ્રો માર્યો એટલે તમને ખબર છે. અને અત્યારે તો વિસાના ફોટા પાડતા થાય મી કા વિસા? જતીન ને ભોપુ ને બધા બેઠા છે, ઉદવાન બધા. કેમ હે?
મજામાં. મજામાં.
મજામાં?
હમ.
તું મજામાં?
હું મજામાં.
આ તોલા અહીંયા ભાઈ,
તોલા લેતો તોલા. હાલે મારે
અમાર તોલો આવી ગયો છે. તો ક્યાં જવું એલા? ઘરે?
વરસાદ ગાજવા મીડ્યો.
હા તો તો રાતે આવી ગયો તો.
વરસાદ ગાજવા મીડ્યો પાછો.
હું તો હવે અલે હવે
વરસાદ ગાજવા મીડ્યો. હવે આજ આવશે. હવે તો
તો વિસલો ડાકુ ભાગ્યો
આવજે વિશાલ રાતે બેહવા.
આવી ને તો ઠીક લે.
હારો હારે ઉદોય ભાગ્યો.
ઉદા તું ક્યાં ભાગ્યો? બે ડાકુ ભાગ્યા લાગે તો.
આપણી સાયકલ લઈને આવી તો.
એક આમ જાહે ને એક આમ જાહે.
હા નહીં આવે હાલ.
અને અત્યારે જો વરસાદ આવે એવું થઈ ગયું છે. જો આ બધું થઈ ગયું છે જરીક વરસાદ આવે એવું. જો કા
વરસાદ આવશે આજ.
હા આવશે.
વરસાદ આવશે.
વાત થઈ ગઈ તાર?
હા વાત થઈ ગઈ વરસાદ આવી કે આજ આવવાનું છો, તમારે જેમ કરવું એમ કરી લેજો.
શું કીધું?
એ કે
હા હા
ઓઘા હોય એ ઢાંકી દેજો. હું કહું વાંધો નહીં ઢાંકી દેશું.
એમ કે અમારે ઓકા લઈ લીધા એમ કે પેલા વરસાદમાં એમ કહેવાય નહીં.
તોય કે તોય કે હોય ઢાંકી દેજો. આપણે નથી, આપણે તો અહીંયા ઓલામાં નાખી દીધા ને ભેંના ઢાળિયામાં. બસ તો આપણે ક્યાં વાંધો છે હવે.
હા એ વાત હાચી થાય. અને આમથી એક જાજી કાંઈ કડપ છે ને તમને ખબર તો છે આપણે કડપ છે એ લેવાની છે આપણે. એટલે અને પેલાના વ્લોગમાં તમે જોયું જ છે આપણે કડપ થોડીક જ છે. તો એટલી કડપ છે મૂળ આપણે. એટલે જ કાલ મહિલાને ખેતર ગયા કડપનું પૂછાવા આપણે, એ રીતનું બધું છે. અને અત્યારે લગભગ કેટલા વાગ્યા જેટલા?
હા, સાડા સાત જેવું થયું છે.
સાડા આઠ જેવું થઈ ગયું છે. તો તો વરસાદ આવે લગભગ રાતે વરસાદ આવે એવું લાગે છે મને. કેમ આવે આવશે તા કીધર?
હા હા હા, વરસાદ તો આવશે જો ને, પણ કેવું વાતાવરણ અત્યારે.
એમાં એવું છે, જતીન હારે વાત થઈ ગયેલી છે કા, તો વરસાદ આવશે એમ.
હા, વરસાદ આવશે.
રાતે મેં અહીંયા હુતા. હા, જો આવે ને થૂકી થૂકીને ભરી દીધું એકલું. જો આ રીતનું બધું.
એમ નહીં, મસરા કેટલા કવડતા હતા, મસરા કેટલા કવડતા હતા અહીંયા.
તો હું હા ભૂકા કાઢે એટલા મસરા કરતા. બોલો, આજ એવું લાગે ને તો આજ હુવા જ નથી થવું. એટલે આપણે કુલર ચાલુ કરીને હુઈ જાવ.
ત્રણ વાગ્યા લગન તો,
આપણને એમ કે રાતે પવન આવે કે નહીં તો હુવાની મજા આવે એમ. તે
ત્રણ વાગ્યા લગન તો જાગતા હતા કા, ત્રણ વાગ્યા લગન તો જાગતા હતા.
હે હા, રાતે ત્રણ વાગ્યા સુધી જાગતા. પછી જતીન એને પાંચ વાગે ને હેઠે વહી ગયો પછી હુવા. કા
જો આ લલ્લી આવી.
મારી બેન આવી છે જો તાર માથે. કા
હમ
શું ખાધું?
હું હું નહીં, હું
શું ખાધું?
ચોકલેટ ચોકલેટ
હા, ચોકલેટ. હા, હોય હોય તો
સુરતની હો.
સુરતની. મારી મારી બેન ગઈ છે ને તો અહીંયા લાવી ચોકલેટ. અંકિત જો જાય છે. બા મારી બાજુ અહીંયા આટા મારે.
હેઠે આવું ને
બાય બાય કરે. આવું મારે હાટું રાખ્યા કે નહીં? કેમ હું બે વાત કરો?
આ વરસાદ આવવાનો છે કા?
વાદળા થઈ ગયા, વરસાદ ના આવે
વરસાદ વરસાદ આવવાનો છે ને એને વાત થઈ ગયા. જતીન જતીન હારે વાત થઈ ગઈ કે વરસાદ આવવાનો છે,
મારા વરસાદ હારે વાત થઈ.
એમ એમ કેતા કે આ વાદળા થઈ ગયા વરસાદ ના હતો કા.
વરસાદ નથી આવતો, ગાજે છે કા પણ.
કાજે છે. તો લાન જો તાર મેં તેડ લીધો છે હવે. કા બાય બાય કહી દે તો આમ હરખું કર.
Bye bye
Bye bye.
bye bye.
કુકુ ક્યાં છે? કૂતડી ક્યાં છે? કૂતડી હા, એ તો કૂતરી બેઠી છે. શું કહેવાનું એને?
તૂટી તૂટી
હે ચુટ્ટી કૂતરી કહેવાનું. શું કહેવાય? કૂતરી. અમારા આ ભાઈને હે ને ભૂતળો બહુ ભાવે. કા ભૂતળો ખાવ? તારી મમ્મી મારશે તો? હે કેમ કરે તો એ આપણે એમ કહીએ ને કે તારી મમ્મીને કહી દે તો એમ કે કોઈને કહેતો નહીં આમ.
નહીં.
નહીં ન કહું ને તારી મમ્મીને તો કેમ મમ્મી મારે? મારે જ તેને હું ન મારે. દાદા ક્યાં હે દાદા? મદદા જો ઝટકા મશીન સારું કરે છે. તાર લલી પાસે જાવ? હાલ લઈ જાવ તને. તો લલી લલી ક્યાં છે? લલી ક્યાં છે? લલી લલી ક્યાં છે? લલી હા આવી ગઈ.
મારે ન બોલતે કા કિટ્ટા કરીએ કિટ્ટા.
હા, બીક લાગે? બીક લાગે તને?
ઓલી કૂતરી પાસે છે ભાઈ, જેની પાસે.
એને કૂતરી પાસે લઈને કૂતરી પાસે લઈ ગયો.
ક્યાં સો કૂતરી આવી ગયો તાર ભાઈ, સો ભાગી હાલે કુ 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 એમ કેતો,
ખાવા જાય ને ન હોય ઈવડી.
કુકુ કહેતો કુકુ કુકુ. ક્યાં ગઈ કૂતરી? આમ જો વહી ગઈ. આમાં તરુણ ને તો ડિસ્કો આવડે કા તરુણ? ડિસ્કો કઈ તો કેમ ડિસ્કો કરવાનો? હા ભાઈ કઈ તો ડિસ્કો. તો ફેમિલી અત્યારે બધા મહેમાન વહી ગયા છે, મારા ભાઈની બધા આવ્યા હતા બેઠા અને આ લોકો તો શેવલા બનાવે છે મસ્ત. કા
હમ
આ રીતે વણે છે તો મસ્તીના.
પાટલી ઢાળી કારનો
હે
મને ક્યાં આવડે, હું શીખું.
અને અત્યારે આપણે જવું છે નાવા. તો ફેમિલી અત્યારે હું તો નાઈ નાખ્યો છું અને આ બધા તો વાળું કરવા બેઠા છે.
એ બરફ નથી.
આપણે વાળું કરવા બેસી જઈએ આપણે.
સાતા ક્યાંક ક્યાંક સાતા ના આવતા.
સાંટ આવે જ છે, સાંટ આવે જ છે હવે.
આવે આવે આવે
આને કઈ ખબર ના.
હું કારું બહાર બેઠી, મને એક સાટો નથી પડ્યો.
આજ તો બધા જો આજ કાંઈક લાગે આમ ઘર ભરાઈ ગયેલું હોય એવું, કેમ નહીં સરી કે નહીં?
કે મારી વગર મજા નથી આવતી?
નો પડે.
કાલેલી મજા આવતી આની વગર?
નહીં,
શીખલી વગર કોઈ આમ બાત નથી. બહુ મજા આવે કાં?
હા હે
તો તમારે આ વખતે છે ને
બહુ મજા આવે ઘર ભર.
હા
અયોધ્યા વહી જવું, પછી તમે બધા રહેજો અહીંના. અયોધ્યા વહી જવું છે.
હવે હે ને હવે બધું ઘર ભરું ભરું લાગે છે.
હમ સીલી હાર રહે ને તો બહુ હારું.
તો હવે વાળું કરી લઈ જો. અત્યારે જમવામાં છે શેલાનું શાક, રોટલો અને દૂધ.
આમાં દૂધ છે તમારો, લઈ લ્યો.
મસ્ત જમી લીધું છે. અને અત્યારે પાછો એવો છે ધાબાની ઉપર જો. અને અત્યારે તો કોક કોક સાંટા પડે છે, તો તમને બતાવું. જો સાંટા પડે છે કોક કોક, કોને ખબર વરસાદ આવે કે ન આવે. આજ તો અમારે અહીંયા આ હુવાર નથી આવવાનું, કેમ કે આગાહી છે એટલે વરસાદ આવ્યો હોય તો. મેં વહેલા જમી લીધું છે અને આ લોકો જો વાળું કરે છે. અને આજ આપણે કામમાં નથી જવાનું, તો હવે બ્લોગને આપી દેવી એન્ડ. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાંઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.